ફેમિલી મિત્રો, જોઈ શકો છો, સરસ મજાનું જોરદાર જો આ મંડપ છે ને મોટું, આ ડોમ મોટો જબર છે. આ રસોડા વિભાગ જુઓ તમે. હા, રસોડા વિભાગ, પ્રસાદ વિભાગ, હંધુ મિક્સમાં ભેગું છે હો ભાઈ. હા. ગરમા ગરમ ઈડલી બની રહી છે, જો તમે. સરસ મજાની આ ગરમા ગરમ ઈડલી અત્યારમાં પીરસાઈ રહી છે, જુઓ તમે. હાલો મિત્રો, જો આપણે આ જોરદાર એલા ભાઈ, જય શ્રી રામ મિત્રો. સરસ મજાનું જો, સરસ મજાનું આ ઊંધિયું શાક ભાઈ, વીઆઈપી. જુઓ તમે, જોઈ શકો છો, જુઓ. એ કા જય સરસ મજાના જો તમે ગમાલું શાક. જય સિયારામ. હાલો મિત્રો, જોઈ શકો છો, સરસ મજાનું રસોડું બહુ જોરદાર છે હો ભાઈ. જુઓ તમે, આ નવી નવી હંધી આઈટમ બનાવે છે, જુઓ તમે. આ કંઈક બનાવ્યું છે નવીન હો ભાઈ, જુઓ, સરસ મજાનું કંઈક નવીન છે આ.
હાલો મિત્રો, જો આ હંધાય મસાલા, જો આ હંધી ઝીણી બટેટી હો, જોઈ શકો છો. જો આ ઝીણી બટેટી અત્યારે હંધાય સુધારી રહ્યા, ફોલી રહ્યા છે. જુઓ તમે, આજે દમાલું શાક હંધાઈને ખવડાવવાનું છે, એટલે આ લોકો હંધાય જો આ બટેટા ફોલી રહ્યા છે. હા, તો આમાં કાંઈ ઘટે નહીં. જો અહીંયા ટમેટા મસ્તીના સરસ મજાના સુધારી રહ્યા છે.
काका, हो गया, वीडियो बन गया अभी।
હા.
हाँ, हो गया।
અચ્છા, ચલો. હાલો મિત્રો, આ કંઈક છે, આપણને ખબર ને, પણ આ કંઈક રસોઈ બનાવવા માટેનું છે. હાલો મિત્રો, ફેમિલી મિત્રો, જય શ્રી રામ. અત્યારે હાલ હું તમને આ હંધાય ભોજનના કક્ષ બતાવું છું, જોઈ શકો છો. જુઓ, આ ગંગા કક્ષ 7 જોઈ શકો છો. જો આ ગંગા 7 નંબરમાં જુઓ છો. યમુના કક્ષ 2. હાલો મિત્રો, જો આ યમુના કક્ષ 2 પાસ લઈને અંદર જવા દે છે, જોઈ શકો છો. જો તમે. જય સિયારામ. તો આ સરસ્વતી કક્ષ 3 નંબર.
રામ રામ.
जिस किसी भाई भक्त के पास 1, 2, 3 नंबर की पास है, उन्हें स्वयं के बाईं ओर से और हमारे कार्यालय।
જય શ્રી રામ. તો જો આ 3 નંબર ઉપર અંદાને 3 નંબરનો પાસ હોય એને અંદર ગળવા દે છે, જોઈ શકો છો જો તમે. જે કક્ષનો પાસ હોય એ કક્ષમાં જમવા માટે જવાનું હોય. ગોદાવરી કક્ષ બહેનો માટે હો, જુઓ.
1, 2, 3 ये साइड 4 નંબર.
આ બહેનો માટે સ્પેશિયલ ગોદાવરી કક્ષ જોઈ શકો છો જો તમે.
1, 2।
હા, તો ગોદાવરી કક્ષમાં જોઈ શકો છો, એકલા બહેનો જ જમે છે હો ભાઈ. આ જો આ વ્યવસ્થા જોર પણ હેઠું મૂકવાનું નથી, જોઈ શકો છો. જો આ સિંધુ કક્ષ. હા, તો આમાં સિનિયર સિટી એટલે વૃદ્ધ લોકોને ટેબલ ખુરશીમાં બેસીને જમવાનું જોઈ શકો છો જો તમે. ભાત, આ દાળ, આ શાક, આ પાપડ, આ બીજું કંઈક શાક છે હો ભાઈ, જુઓ તમે. આ પછી આ ગાંઠિયા, થેપલા ને આ પ્રસાદ. હાલો મિત્રો, જોઈ શકો છો સરસ મજાનું. મિત્રો જો આ ટેબલ ઉપર જ હંધુ પીરસવામાં આવે, જોઈ શકો છો જુઓ તમે. કક્ષા નંબર 6. હાલો, જય શ્રી રામ. જય શ્રી રામ. તો આપણે આ કક્ષા નંબર 6માં આવી ગયા છીએ. જોઈ શકો અહીંયા અંદર સ્ટાફને માટે જ એલાઉડ છે, મહેમાનો માટે એલાઉડ છે, જોઈ શકો છો. ક્યાં હે ઉસે શેરા શેરા. હાલો મિત્રો, જો આમાં પ્રસાદ છે, પછી આમાં ફુલેવરનું શાક છે, જુઓ તમે. આ સરસ મજાનું આલુ બટાટાનું આ ઊંધિયું શાક છે. હા, તો એ ક્યાં હે દાળ, इसमें દાળ હે, જુઓ તમે.
હાલો મિત્રો, જો અહીંયા ભાત આપે છે, દાળ ભાત. ये मट्ठा है, जो मट्ठा है और ગાંઠિયા, પાપડ, રોટલી ગરમા ગરમ બનાવીને જ આપે હો ભાઈ. જોઈ શકો છો તમે. હા, સરસ મજાનું છે. હાલો મિત્રો. જય શ્રી રામ મિત્રો. તો અત્યારે આપણે જો આ વીઆઈપી રસોડામાં આવી ગયા છીએ. જો આ મોટા મોટા મહેમાનોને, વિદેશી લોકોને હંધાય અહીંયા વીઆઈપી રસોડામાં હંધાય ભોજન પ્રસાદી લઈ રહ્યા છે. જોઈ શકો છો જો તમે.
વીઆઈપી लोगों के लिए
હાલો મિત્રો, જુઓ તમે, સરસ મજાનું આ વીઆઈપી, ડબલ વીઆઈપી આ રસોડું છે ને હંધાય પ્રેમથી હંધાય પ્રસાદી લઈ રહ્યા છે. તો તમે આ હંધી જોઈ શકો છો. તમામ વિભાગમાં, તમામ કક્ષમાં સેમ ટુ સેમ હંધી વસ્તુ પીરસવામાં આવે છે. ખાલી આ ગળદી ન થાય એ માટે આ હંધી યોજના કરેલી છે. બાકી તો બધાને માટે હરખું જ ભોજન છે. હાલો મિત્રો, જો થાળીમાં અહીંયા પીરસવામાં આવે છે, જોઈ શકો છો. જય સિયારામ, જય સિયારામ, જય શ્રી રામ. મિત્રો, જોઈ શકો છો, જો અહીંયા આ કથા દરમિયાન આ દવા માટે કોઈ પણ તમારે રોગ હોય કે હંધાઈ માટે જો આ ડૉક્ટરો અહીંયા હંધાઈ છે. અને જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો, અત્યારે અમારે આ ઉતારેથી કથા મંડપ 8 કિલોમીટર છે. તો સવારમાં અમને બસ લેવા આવે ને અત્યારે અમને બસ આ મૂકી જાય આ ઉતારે. તો આ કહેવત છે ને કે પોપટ તરીહોય નથી ને પોપટ ભૂખોય નથી. હા, પાકી કેરી ટપ પાડે ને કાશી ખાય ને મોજ કરે. જય સિયારામ.
ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો અત્યારે આપણે જો આ કથા પૂરી કરી અને સરસ સરસ મજાના હાઈ ફાઈ વીઆઈપી રસોડામાં જમ્યા છીએ ને જમીન જો આ ઉતારે અમે અત્યારે આવી ગયા છીએ. આ નેપના અમારે હારે જોડિયા મનુભાઈ પહેલાં વહેલા જે અમારે હારે કથામાં આવ્યા છે ને હવે એ વારા ઘડીએ આવશે, એને બહુ મજા આવી છે. કેમ લાગે તમને? મજા આવી ને? હા, જય શ્રી રામ. તો આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરી અને ફરી મળીશું આપણે બીજા નવા વ્લોગમાં. તો અમારા વ્લોગમાં તમે બિના રહેજો. જય શ્રી રામ.